આંકડા તો ગુમલા કેમ એવા?
પાર પીડ્યો હોય ને પાલો.
જો હા, એટલા બધા ગુમલા છે.
નહોતો વિડીયો ઉતારો તો ઉતારી લીધો.
હે હા, તો ત્રીજી ખોલી, ત્રણ ખોલી તો ગુમલા છે ખાલી. બહુ અઘરી મહેનત વાળું હવે.
મારા લાઈન છે.
એ ધક્કો મારી થોડોક. ના ના, એ છે થોડોક બાકી બાકી છે.
થોડો હે.
એ તો એને રીતે કાઢી લે લે છે. અહીંયા મૂક, અહીંયા લગાડી દો.
એમાં હવાઈ નથી એકલા પાસે સાઈડમાં લઈ લે.
પૂરો ઉભરા તો 10 મિનિટ ખમા. હાલો ભાઈ, તમે એવા છો ઘડીક વાર ઓલામ લાગતા હતા. હાલો. હાલા.
જો કેટલા માછલા ટેમ્પો ભરાઈ જાય એટલા માછલા હરતનપુરના દરિયા કિનારે આવે. બહુ મહેનત વાળું કામ, બધા આંકડામાં આવે ને.
હમ.
અમારે શંકર કે આંકડામાં આવે ને.
આંકડામાં તો આવે.
હે સાગર,
એક ટેમ્પો થોડો ભરે, કેટલા એમ મસાલો, કેટલા ટેમ્પો ભરી જાય.
હા,
આપણે ઓડા કેટલા છે ગામમાં?
ગામમાં 500-600 છે.
હા, એમાં સાલું કેટલા છે? 250 300 કેટલા સાલું છે?
હા, 250-300 ચાલુ છે.
તારું ઓડું ક્યાં છે?
મારું ઓડું બહાર ગયેલું છે.
બહાર જલું. આ અમે એને હોળું કહીએ પણ બોટ કહેવાય, મસવો કહેવાય. જો આટલો માલ આવેલો છે. આ બધી ખાગી છે. એક આ મોટું દેખાય શું કહેવાય?
મગરું કહેવાય,
મગરું. મગરું.
ખાગા કહેવાય.
અને ઓલા એનાથી મોટા છે ને થોડાક, એનાથી એ સાઈઝને એ ખાગા.
હા
અલગ અલગ એંગલથી બતાવું તમને.
હિંગાડી છે ને.
હા, હિંગાળ
આપણે એને હિંગાળી કહી.
મોટા થાય ચાવા થાય.
મોટા થાય એટલે આ બની જાય ને, પછી એને ખાગા કહે.
હા, બની જાય. એને ખાગા કે.
ઓલા મશીનનો અવાજ આવે શું? આ મોટું છે ને શું કહેવાય?
મગરું.
મગરું. હા, મગરું. મગરું એકવાર મેં બતાવ્યું તો આપણે ઓલા વિડીયામાં શંકર.
હમ.
માલ આવા કરે.
ત્યાં ક્યાં લીધા?
ચોખા.
હા, જોખવા લીધા હવે.
એટલે આપણા ડંગે લીધા.
હા, ડંગે.
રંગે નહીં ને ઓલા પણ
એ ડંગે જ કહેવાય.
સાગર ને ઓલે. આ બીજો ફેરો માર્યો છે.
નવી છે જ ને બધી એની જ છે.
આ બધી એની જ માછલી, પણ આ બધી અઘરી આવે. આ આંકડામાં આવે, જાળમાં ન આવે ને.
હા.
દાળમાં નો આવે.
હવે આંકડા વિશે એક સ્પેશિયલ વિડીયો બતાવીશ.
સારો મૂકતા ને બધા, સારો નાખતો હોય. સારો શું નાખતો હોય?
ડુમલા ફાંટા પાલવા.
પેલા ડુંગળી ફાંટો પેલા મારવા આવતો છે ને.
મારા ગામનો દરિયા કિનારો પાછળ જો તમને મસવા અને વડાને એવું બતાવે છે, બતાવું અહીંથી. એક આ યુટ્યુબ વિડીયો બનાવું, એક ફેસબુકમાં નાખું છું. જો ઓલા પણ સામેથી બધા લાવે છે. થોડુંક ઝૂમ કરીને બતાવું, આમ બહુ થાય નહીં ફોન.
જો ઓલો ભાઈ જો અહીંયા ભરે છે.
દેખાડ્યું મગરા નાના આઈ.
હું કહો.
હે.
મગરું મોટું દેખાડ્યું, નાના એના બચ્ચા આવી છે.
વસા હે હોય જ કે.
નાના મગરા નહીં હતા નાના.
હમ. ઓલા પણ
ચાલી ના આવ્યો.
હા નાખી.
શું કહે? મને કઈ કીધું?
ઓલા બોલાવે શું કરે? ઓલા શું કરે? ઓલા દરજી શું કરે?
હા.
દરજી બોલાવે.
કરો એ. મગરા તો એવડા આવે પછી એવડા જ થાય.
હા, મગરા ને પછી એમ એટલે ઓલું મોટું છે ઈ જ છે ને બે.
હા, એ મોટું હે, એ એવડા થાય.
હા.
હવે દાદા પૂછી ગયા.
હા, રાખો.
વાહ.
શું કામ છે?
હા, માલ આવે.
હા, એ તો ઓલા ભાઈ ને આવ્યો, તમને બોલાવે છે તમને.
નાખી દો.
ઓલા શું કાઢે?
એ બા મારા જ કાઢે છે.
હે.
આગી નવું છે.
પાણી છે અને ઘરના મજા આવે.
માફી નહીં આવે. હા, કેવું છે?
શંકર સમજો, મારો આસિસ્ટન્ટ.
આને શું કહેવાય બધાને?
इसको ખાગી કહેતે हैं.
એને ગુજરાતીમાં કે?
આને હિંગાળી.
હા, એમ આપણે ખાગો કહીએ ને.
આ હિંગાળી કહેવાય છે.
હા,
આ મગરું કહેવાય છે.
મગર બહુ મોટું લાગે.
આ ખાગો કહેવાય.
આ મોટી સાઈઝનો.
હા, મોટી થાય ખાગો.
ટેમ્પો ભરાય એટલે આવી જાય.
હા, ટેમ્પો ભરાય છે, આવી જાય.
હે, તો સારું.
કેટલું બહુ હોય કા?
બધી ખાગી, બધા આંકડામાં આવે ને.
બધી આંકડામાં આવે.
આ ઓલું મોટું હતું હમણાં હતું એ બતાવી દો હવે શું છે ઈ?
તો શું કહેવાય?
હા હા હા,
મગરું કહેવાય ને.
શું કહેવાય?
હું શું એને થતું ને.
શું કહેવાય ને?
હા, જો આવડું માછલું છે,
ના, મગરું કહેવાય છે.
મગરું છે તો એટલું.
ઊંચું ને.
બસ મૂકી દે, મૂકી દે, મૂકી દે, બસ.
કેટલા કિલોની છે? 10-15 કિલો છે.
હા, 10 કિલો નીચે.
8-10 કિલોનું છે. હા, હવે બોલ કે તો. હવે હમણાં બીજો ટેમ્પો ભરાય છે, એનું લઈને આવ્યા છે. ઓલા પણ એક તો ચાલુ છે.
વાહ નહીં. હે.
જો અમે ત્રણે, શંકર, સાગર, ઘનશ્યામ, ચેતન દેખાય.
સકા સકા સકા.
અમે ત્રણે આવ્યા તો વિડીયો કરવા યુટ્યુબનો બનાવ્યો છે અને તમને મચ્છી દેખાડી છે. લેવી તો કોમેન્ટ કરજો, આ ભાવ અને તે અમે કહીશું. બરાબર, જય માતાજી.